અમદાવાદના રિવરફ્રન્ટ ઉપરથી મા દીકરીએ મોતની છલાંગ લગાવી હતી, જેમાં માતાનું તો પાણીમાં ડૂબી જવાથી મૃત્યુ થયું હતું, પરંતુ માતાની તરતી લાશ ઉપર દીકરી જીવવા માટે વલખા મારી રહી હતી.
અમદાવાદના ઇન્કમટેક્સ વિસ્તાર નજીક સાબરમતી નદીમાં એક દુઃખદ ઘટના બની છે, જેમાં એક મહિલાએ પોતાની નાની બાળકીને સાથે લઈ અને સાબરમતી નદીમાં ઝંપલાવ્યું હતું. આ ઘટનામાં માતાનું ડૂબી જવાથી કરુણ મોત નીપજ્યું છે, તો માતાની તરતી લાશ અને તેની ઉપર જીવવા માટે વલખા મારતી તેની 2 વર્ષની દીકરી. જી હા, આ 5 સેકન્ડનો વિડીયો તમને હચમચાવી નાખશે. આ કરુણ બનાવ બન્યો છે અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ઉપર, જ્યાં 15મી ઓગસ્ટે સાંજે પિન્કીબેન નામની મહિલાએ પોતાની બાળકી સાથે નદીમાં ઝંપલાવી આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો, જેમાં મહિલાનું મૃત્યુ થયું છે, પરંતુ બાળકીનો ચમત્કારિક બચાવ થયો હતો. રેસ્ક્યુ ટીમે જ્યારે બંનેને બહાર કાઢ્યા ત્યારે બાળકીને સીપીઆર આપ્યો તો બાળકી જીવતી હતી. ત્યારબાદ બાળકીને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવી હતી, પરંતુ ફેફસામાં પાણી ભરાયું હોવાથી બાળકીનું રાત્રે સારવાર દરમિયાન મોત થયું હતું. ઉસ્માનપુરા ગાર્ડન તરફના રિવરફ્રન્ટ ઉપર સાંજે 6 વાગ્યાની આસપાસ પિંકીબેન રાવત નામની 38 વર્ષીય મહિલાએ પોતાની 2 વર્ષની દીકરી સાથે નદીમાં ઝંપલાવ્યું હતું. દીકરીને હાથમાં પકડી માતા સાબરમતી નદીમાં કૂદી ગઈ હતી, જેથી માતાના મૃતદેહ સાથે બાળકી પણ પાણીમાં તરી રહી હતી. આ અંગે જાણ થતાં જ પોલીસ અને રિવર રેસ્ક્યુ ટીમ સ્થળ ઉપર પહોંચી હતી, તો માતા પિંકીબેનનું તો નદીમાં ડૂબી જવાથી રિપીટ તો માતા પિંકીબેનનું તો નદીમાં ડૂબી જવાથી જ મોત થયું હતું, પરંતુ બાળકીનું સારવાર દરમિયાન ફેફસામાં પાણી ભરાયું હોવાથી મોત થયું હતું. માતા અને દીકરીનો આપઘાતનો વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં માતાની લાશ તરી રહી છે અને બાળકી માતાની છાતી ઉપર છે. સમગ્ર મામલે રિવરફ્રન્ટ વેસ્ટ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.